To SUBRAMONEY dot com. SUBRAMONEY dot કોમમાં તમારી સ્વાગત છે. આજની વિષય છે ને એ પૈસાની બાબત નથી, પણ ખુશીની બાબતમાં છે. આપણે પૈસા શું કરવા કમાવીએ છીએ, આપણે લગ્ન શું કરવા કરીએ છીએ કે આપણને ખુશી મળે, રાઈટ? હેપીનેસ જેને આપણે કહીએ. સો હેપીનેસ મળવા માટે શું શું કરવું જોઈએ? આપણે કે કે એક દિવસે એવું એકદમ ખુશ થઈ જાય છે એમ નહીં ચાલે. You have to pursue it. તમને જે બી વસ્તુ જોઈએ છે એમાં એની માટે તમને ટ્રાય કરવી જોઈએ. મન શાંતિ માટે ખાલી ટ્રાય નહીં કરવી જોઈએ, પોતે આવશે. But everything else has to be pursued. ને શું શું કરવું પડે તમને, પૈસાની આ વાત જ નથી. So let us see what are the things that you have to do. So first is show your emotion. તમે ખુશ છો તો let everybody નો, બધાને ખબર પડવી જોઈએ કે તમે ખુશ છો. નાચો, ગાવો, જે કરવું હોય કરો. શાંત બેસવું હોય શાંત બેસો, રાઈટ? બટ બતાવો, એમ નહીં કે બધું બંધ કરીને કે કોઈને હું નહીં કહો, એને શું લાગે, એ બધું ટ્રાય નહીં કરો. કાંઈ વાંધો નથી, ખુશ છો તો તમે ખુશ રહો ને રડવું હોય તો રડો, રાઈટ? પણ રડતી વખતે ઘરમાં એકલા રડો, કાંઈ બીજા બધા હસવાના છે, કોઈ તમારી સાથે રડવાનું નથી. તમે હસશો બધા તમારી સાથે હસશે, રાઈટ? અને કોઈ તમને કહે કે તમે બહુ સારા માણસ છો, એ બધું કરો છો, તો એ ડિનાય નહીં કરો, કારણ કે એને લાગે છે કે તમે સારા માણસ છો, તમે કવિ છો કે તમે ફાઇનાન્સમાં શીખાડો છો કે તમે એકદમ જ્ઞાની છો, જે બી છે. વીસ ત્રીસ સેકન્ડ માટે ચડો, બધા એને કહો thank you very much અને પાછા આવી જાઓ. એમ નહીં કે ચડીને ત્યાં જ રહ્યો અને એરોગન્ટ થઈ જાઓ કે હા હા હું બહુ મોટો, એવું નથી. એ કહે છે તો એક્સેપ્ટ કરી લ્યો, બે વીસ વીસ ત્રીસ સેકન્ડ માટે ત્યાં રહ્યો અને ત્યાંથી પાછા આવી જાઓ, જમીન પર આવી જાઓ, બહુ ચડતા નહીં. સેકન્ડ, એક્સરસાઇઝ કરો. આપણે એક્સરસાઇઝ કરતા જ નથી, that is very bad. તમારી પછી બોન સ્ટ્રેન્થનું શું થાય? તમારી જ્યારે એજ થાય ને તમારી બોન બહુ વીક થઈ જાય, તો એમાં તમારી બહુ વેઇટ નહીં હોય તો બી તમે ક્યાંય પડો તો તમારી બોન તૂટી જાય અને પર્ટિક્યુલર એજ પછી એ બોન પાછું જોડવામાં બે વર્ષ લાગી જાય, રાઈટ? તો ટાઈમ વેસ્ટ બહુ થાય. તો do some exercise, increase your body strength. M body strength વધો વધારો તો તમારું મેન્ટલ સ્ટ્રેન્થ બી વધે. So do some exercise. તમે પચાસ વર્ષની આસપાસ હો તો તમે પોતાના ગ્રુપ્સ બનાવો. ગ્રુપ એટલે રનિંગનો ગ્રુપ, સાયકલિંગનો ગ્રુપ કે વેદાંતિક ગ્રુપ કે મ્યુઝિક ગ્રુપ, જે બી હોય. તમે બેસીને સત્સંગ કરતા હોય તો સત્સંગની ગ્રુપ, કોઈ બી પણ ગ્રુપ બનાવો અને ગ્રુપમાં રહેવાનું મજા આવશે. પણ એ ગ્રુપમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે થોડા સેમ એજના ગ્રુપ બી એક બનાવો, એટલે તમારા સ્કૂલના બધા દોસ્તારો, કોલેજના દોસ્તારો, એનું બી ગ્રુપ બનાવો. ત્યાં બધા તમે સેમ એજના રહેશો. બધા નાઇન્ટીન સિક્સટી ટુ બોર્ન કે બધા નાઇન્ટીન ફિફ્ટી ફાઇવ બોર્ન, એવી રીતે એક જ ગ્રુપ બનાવો. એવી બી ગ્રુપ જોવે. અને બીજી સાઈ એક એક આવી ગ્રુપ જોવે જ્યાં તમને મજા આવે. તેમાં સત્સંગ બી ચાલે, મ્યુઝિકનું ચાલે, યોગાનું ચાલે કે સાયકલિંગ, રનિંગ, જે કરવું એ કરો. એ ગ્રુપમાં એ એડવાન્ટેજ છે કે વીસ વર્ષના છોકરા છોકરીઓ હવે આવે ને સિત્તેર વર્ષના બી હોય. તમારી એજ છે પચાસ, એને તમારી કરતાં નાના ને તમારી કરતાં મોટા બધા આવે. એ ગ્રુપથી બી તમને શીખવા મળશે ને શીખાડવા બી મળશે. ઓલી પચીસ વર્ષની છોકરી આવીને તમને પૂછશે કે મેં સીએ કરી લીધું, આગળ એમબીએ કરવું કે નહીં કરવું, ક્યાં કરવું, એ બધું પૂછવા આવશે, તો એમાં તમે જ્ઞાન આપી શકો છો. અને સિત્તેર વર્ષનો માણસને તમે હેલ્પ કરી શકો છો કે એને મ્યુચ્યુઅલ ફંડમાં પ્રોબ્લેમ છે કે બેન્કિંગમાં પ્રોબ્લેમ છે, તો એને તમે મદદ કરી શકો છો, રાઈટ? સો બંને સાઈડ. સો એવી એક એવી ગ્રુપ હોવી જોઈએ જ્યાં બધા સેમ એજના છે, એને સ્કૂલ ગ્રુપ કહેવાય કે કોલેજ ગ્રુપ કહેવાય. અને એક એવી ગ્રુપ હોવી જોઈએ જ્યાં વીસ વર્ષના છોકરાઓ છે બી છે અને સિત્તેર વર્ષના માણસ બી છે. એ બધી કોમન હોબી ગ્રુપમાં થાય, રાઈટ? અને તમારા ઘરના કઝિન્સ ગ્રુપમાં થાય, તમારા મમ્મીના કઝિન્સ, તમારા વાઈફના કઝિન્સ, તમારા પપ્પાના કઝિન્સ, એ બધા એકસાથે તમે અલગ અલગ ગ્રુપ બનાવી શકો છો કે એક ગ્રુપ બનાવી શકો છો, એમાં બી મજા આવે, રાઈટ? હવે વોટ્સઅપ ને ફેસબુકમાં ગ્રુપ બનાવતો તો બધાને આવડે, તો એમાં કંઈ પ્રોબ્લેમ નથી. શીખતા રહ્યો, કન્ટિન્યુઅસલી કંઈક શીખતા રહ્યો. Have social contact for learning. આ બધી આપણે ગ્રુપ કર્યું, એમાં બધું તમે વાત કરો એટલે દિવસે તમને છ સાત ફોન આવે, તમે છ સાત જણને ફોન કરો, એ બધું એક્ટિવ રહેશો અને શીખો. કારણ કે તમે સિત્તેર વર્ષના થઈ ગયા તો એમ નહીં સમજો કે હવે મારું બધું પતી ગયું. હજી ત્રીસ વર્ષ જી શકો છો, યાદ રાખો. અને સિત્તેર વર્ષના માણસને શીખવા માટે શું છે? સ્માર્ટફોન કેવી રીતે વાપરવાનું, ઓલા કેવી રીતે કરવાનું, ઉબર કેવી રીતે કરવાનું. એમને ક્યારે મને જવું છે, જરા ઓલા બુક કરી આપને, એમ નહીં કહેતા. તમે પોતે કરો, શીખો. એકવાર મિસ્ટેક કરશો, બે વાર મિસ્ટેક કરશો, પછી શીખશો. તમે એમ બુદ્ધું તો નથી. તો કન્ટિન્યુઅસલી શીખો, રાઈટ? સિત્તેર એંસી વર્ષના, મારી માસી છે, એટી ટુની છે, એ બી હજી શીખે છે. હજી એને યુટ્યુબ વાપર કરતા આવડે છે, ઓલા યુઝ કરતા આવડે છે, પોતાનું ટિકિટ બુકિંગ કરતા આવડે છે. એ બધું તો હમણાં જ શીખ્યું ને, લાસ્ટ ચાર પાંચ વર્ષમાં જ શીખ્યું, રાઈટ? તો સ્માર્ટફોન એમ નહીં કહ્યું કે મને સ્માર્ટફોન વાપરતા નથી આવડતું, ખાલી એસએમએસ કરવું. એસએમએસ કરો, વોટ્સઅપ કરો, યુટ્યુબ પિક્ચર જુઓ, ઈમેલ મોકલાવો, ફોટો પાડવાનું શીખો, એ બધી જરૂર છે. તમે એકલા ક્યાં ફસાઈ ગયા હોય તો ફોન તો વાપરવું જોઈએ ને. ફોન હોય તો એટલીસ્ટ યુઝ તો કરી શકશો. એમાં ગૂગલ મેપ જોવાનું શીખો, તમે ક્યાં છો એ તમને સમજ પડશે. એ કેવી રીતે શેર કરવાનું, હું અહીંયા છું એ કેવી રીતે શેર કરવાનું, રાઈટ? ગૂગલ લોકેશન શેર કરવાનું, એ બધું શીખો. એ બધું ક્યારે બી કામ આવી શકે છે. એમ નથી કહેતો કે તમને કંઈક તકલીફ થશે, પણ તકલીફ થશે તો કામ આવશે. That's all, as simple as that. And you should have gratitude. M thank you બોલવું જોઈએ રોજ. Thank you બોલવા માટે ને thank you બોલવાનું હજી એક સ્ટાઇલ છે. તમે એક બુકમાં લખતી લખો કે આને thank you, આને મમ્મીને thank you, પપ્પાને thank you, કે છોકરાઓને thank you, ભગવાનને thank you, આ ગ્રુપને thank you. A gratitude. અને આપણી પાસે, બધા પાસે ભગવાને બહુ બધા આપણને આપ્યા છે. એટલીસ્ટ મને તો જરાય શક નથી કે I never thought પચાસ વર્ષ પહેલાં કે ત્રીસ વર્ષ પહેલાં તમે મને પૂછે કે એટલું બધું આવશે કે નહીં તારી પાસે, I never thought કે એટલું બધું આવે. સો જેટલું છે એના માટે you have to be thankful.
So right, so thankful to everybody. તમારી આજુબાજુમાં જે બી છે, તમારી જે કામવાલી બાઈ આવે છે એને બી thank you કહેવું પડે, કારણ કે આપણે બે મહિના જોઈ લીધું કે કામવાલી બાઈ નહીં હોય તો શું હાલત થાય છે, right? So you to be thankful to everybody. તમારા ડ્રાઈવરને thank you, તમારો ઓલા ડ્રાઈવર જે તમને ડ્રોપ કરે છે એને thank you, thank you બોલો. ગ્રેટિટ્યૂડ, સાચે ગ્રેટિટ્યૂડ લાવો, that is also important. પછી એ પર્ટિક્યુલર એજ થઈ જાય ને કોઈ બી વસ્તુમાં, તમે વીસ વર્ષ કે પચીસ વર્ષથી ઇન્વેસ્ટ કરો છો, નિવેશ કરો છો, રાઈટ? તો તમારા પોર્ટફોલિયોમાં જંક આવી જ જાય. તમે કાંઈ કચરા લીધું હોય, પચાસ રૂપિયામાં લીધું હોય, આનો ભાવ હોય આજે પાંચ, પણ તમને વેચવાનું મન નહીં થાય. તમને લાગે આજે પાંચમાં વેચીને શું કરવાનું, દસ થઈ જાય તો, દસમાં વેચીને શું કરવાનું, વીસ થઈ જાય તો. એટલે તમે એમાં કંઈ કરતા જ નથી. તમારા પૈસા જે છે એ ફસાઈ ગયા છે, એ બધું કચરા કાઢો. કચરા મનમાંથી કાઢો, પોર્ટફોલિયોમાંથી કાઢો ને ઘરમાંથી કાઢો. ને જેટલી કચરા તમે કાઢશો એટલી તમને ખુશી વધારે થશે, right? So pursuit of happiness, આપણે શું કીધું, ખુશી, તમને ખુશ થવા માટે શું શું કરવું જોઈએ, this is also very important. પછી ડાયટ સંભાળજો, પ્લીઝ ડાયટ સંભાળજો, કારણ કે આપણે બહુ કચરા ખાઈએ છીએ. સો ફ્રાઈડ ફૂડ્સ એ બધાથી દૂર રહો. એક ડાયટિશિયન પાસે જઈને શીખો. આપણને એમ લાગે આ તું ડાયટિશિયનને ફીસ આપવાનું આઠ હજાર રૂપિયા માગે જ, બહુ વધારે છે. જરાય નથી. તમારી પાસે બે ચાર કરોડ રૂપિયા હોય, પાંચ કરોડ રૂપિયા હોય, આઠ હજાર એટલે કાંઈ નથી. આઠ હજાર રૂપિયાનો તો તમે સમોસા ખાઈ જાઓ, રાઈટ? તો કચરા નહીં ખાવાનું, ડાયટિશિયનને જઈને પૂછવાનું કે ભાઈ શું ખાવ, રોટલી કમ કરું કે વધારું કે સબ્જી વધારું, સલાડ ખાઉં, શું ખાવ, મને નથી ખબર કે શું તમને તમારા તમારી લાઈફ માટે શું સૂટ થાય છે, તમારી બોડી માટે શું સૂટ થાય છે, રાઈટ? પણ એટલી તો કહી શકું છું કે તમે કોઈ એની પાસે જાઓ, ડાયટિશિયન પાસે જાઓ, એ તમને સમજાવે કે શું કરવાનું. સિમિલરલી ફાઇનાન્શિયલ પ્લાનિંગ તમને આવડતું ન હોય તો પોતાનું કરવાનું, તો પ્રોફેશનલ પાસે જાઓ તો એ કરી આપશે, એની પ્રોફેશન છે, એ તમને સમજાવશે શું કરે છે. તમે સમજતા નથી એ સમજો, that itself is a very big pursuit towards happiness. At least તમે સમજી ગયા, તમને ફાઇનાન્સ નથી સમજતું, આ માણસ છે આ શીખાડશે, વેરી ગુડ. જમવાનું મને નથી ખબર, હું ડાયટિશિયન પાસે જઈશ, વેરી ગુડ. એટલીસ્ટ બીજા પાસે જઈને એની પાસેથી શીખો. પાંચ વર્ષ પછી કદાચ તમને ડાયટિશિયનની જરૂર નહીં હોય, પાંચ વર્ષ પછી તમને ફાઇનાન્શિયલ પ્લાનરની જરૂર નહીં હોય, કારણ કે તમે એની સાથે બેસીને શીખો છો. એટલે આજે તમને ખબર નથી એ સમજો, that is also very important. Concentrate કરો, જે જે બી તમે કરતા હોય ને એમાં જ રહ્યો કે આગળ આમ થઈ ગયું, એને આમ કર્યું, ઓલું બધું કાઢી નાખો. આજે હું ખુશ છું, આજે ખુશ થવા માટે આ બધા મારા કારણ છે, એટલે I am I have gratitude, right? પછી મેં કોન્સન્ટ્રેટ કરું, આ જ વસ્તુ છે, આમાં જ મને ધ્યાન આપવી છે. અને આપણને બધાને ખબર છે હું તો ખાલી આત્મા છું, શરીર નથી, પણ તો બી શરીરને સંભાળવી પડે, એટલે ડાયટ સારું રાખો. આ બધું કરો, you will be very happy.